જય સોમનાથ. આપ સૌ જાણો છો તેમ સરદાર પટેલ સાહેબની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ભારત સરકાર અને ગુજરાત સરકાર વિવિધ કાર્યક્રમો કરી રહી છે. ગત નવ તારીખે માનનીય મુખ્યમંત્રીશ્રીએ જુનાગઢથી રન ફોર યુનિટી નામનું આપણું એક માર્ગ ચાલુ કરાવી હતી. હવે આપણે પદયાત્રાનું પણ ચાલુ કરવા જઈ રહ્યા છીએ. દરેક વિધાનસભા દીઠ આપણે પદયાત્રા કરવા જઈ રહ્યા છીએ. આપણા જિલ્લામાં નેવું સોમનાથ વિધાનસભા છે, એમાં તારીખ સોળના રોજ આપણે આ કાર્યક્રમ કરીશું. જે ગામો અંદર કવર થશે, આપને પત્રમાં મેં આપ્યું છે કયા કયા ગામોમાં કવર થશે. અને સોમનાથ મુકામે આપણે સભા કરીશું સાંજે છ વાગે. એ જ રીતે એકાણું તલાલા વિધાનસભામાં સત્તર અગિયારે આપણે આ પદયાત્રા કરીશું અને ગુંદરણથી ચાલુ કરી અને એ આકોલવાડી ખાતે સમાપ્ત થશે. ગુંદરણથી આપણે એની સભા કરીશું, ગુંદરણથી ફ્લેગ ઓફ થશે. ત્રાણું ઉના વિધાનસભા વિસ્તારમાં ઓગણીસ અગિયારે આપણે આ પદયાત્રા કરીશું અને શિલાવટથી આપણે આ સમારંભ કરીને ચાલુ કરીશું અને ગીરગઢડા મુકામે એના સમાપન કરીશું. બાણું કોડીનાર વિધાનસભામાં એકવીસ અગિયાર નાલંદા વિદ્યાલયથી આપણે ચાલુ કરીશું અને મૂળ દ્વારકા દ્વારકાધીશ મંદિર પાસે આપણે આ સમાપન કરીશું. આ તમામ જે વિધાનસભા જે યાત્રા છે, લગભગ દસ કિલોમીટરની અંતર, દોઢસો પદયાત્રીઓ અંતર કાપીને આ યાત્રા કરશે. આમાં વિધાનસભા વિસ્તારના તમામ લોકો જોડાશે, તમામ સમાજ આમાં ગામમાં પ્રવેશ વખતે એમનું સ્વાગત કરશે. સાંસ્કૃતિક કાર્યક્રમો પણ અમે આ જ્યારે સભા કરીશું ત્યાં સરદાર પટેલને અનુલક્ષીને સાંસ્કૃતિક કાર્યક્રમો પણ કરીશું. આ દરમિયાન હાલમાં શાળાઓમાં, કોલેજોમાં ક્વિઝ કોમ્પિટિશન, વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ લેખન વગેરે કાર્યક્રમો પણ આ સંદર્ભે થઈ રહ્યા છે. સફાઈ અભિયાન પણ આ રૂટ ઉપર ચાલુ કરી દેવામાં આવ્યું છે. આ યાત્રાને અનુસંધાને વિવિધ કાર્યક્રમો આપણે કરી રહ્યા છીએ અને આ મેં આપણે જે ચાર તારીખ જણાવી એ ચાર તારીખોમાં ગીર સોમનાથ જિલ્લાની ચાર વિધાનસભા વિસ્તારમાં પદયાત્રીઓ, દોઢસો પદયાત્રીઓ પદયાત્રા કરશે અને આમાં સમગ્ર તંત્ર તેમની સાથે જોડાશે.